જય શ્રી કૃષ્ણ દાદા,
જય શ્રી કૃષ્ણ.
શું નામ તમારું?
મારું નામ વલ્લભભાઈ માવજીભાઈ દેત્રોજા.
વલ્લભભાઈ, ક્યાં રહેવાનું?
એટલે હાલ જુનાગઢ રહું છું, પણ મારું વતન મૂળ માળિયા હાટીના તાલુકો અને નવા વાંદરવડ ગામ.
ઓકે, તો દાદા તમને કંઈક શરીરમાં તકલીફ હતી?
મારા બે ખંભા દુખતા હતા અને બે ગોઠણ દુખતા હતા.
બે ખંભા અને બંને ગોઠણ દુખતા હતા.
હા, એક વર્ષથી થયા.
કેટલા સમયથી દુખતા હતા?
એક વર્ષ આજ એક મહિનો થયો.
એક વર્ષથી દુખાવો હતો.
હા, એક વર્ષ એક મહિનો.
તો એની માટે તમે કોઈ ડૉક્ટરને કોઈ સારવાર કરાવી હતી?
હા, જુનાગઢ, રાજકોટ, માંગરોળ ને ચોરવાડ, ચાર ઠેકાણા બધા.
ચાર જગ્યાએ તમે બતાવેલું હતું. તો ડૉક્ટરનું શું કહેવાનું હતું?
ડૉક્ટરને કે તમારે ઢાંકણી ઘસાઈ ગઈ, ઓપરેશન આવે.
ઢાંકણી ઘસાઈ ગઈ છે, આનું ઓપરેશન જ કરવું પડશે એવું કીધું હતું. ઓકે, તો તમને તકલીફ શું શું થતી હતી?
મને પગમાં હોજો આવી જતો હતો, ડબ્બા પગમાં, અને કવારો થતો, નીંદર ના આવતી, રાતે બે બે ને રોઈ રોઈને રેતું કાઢતો.
હા, ઓકે, તો અત્યારે તો તમને સારી એવી રિકવરી છે ને?
હા હા, સારામાં સારી.
તો એ સારું શેનાથી થયું?
મેં આ દવાથી, સુરતની દવા લીધી. કેતનભાઈના નંબર જે વિડીયો જોયો ને વિડીયો જોઈને પછી અમે દવા મગાવી ફોનથી.
ફેસબુકમાં તમે વિડીયો જોયો, એમાં ચેતનભાઈનો નંબર હતો અને એ નંબરમાં તમે ફોન કરી અને દવા મંગાવી.
હા, એને ફોન ને દવા મગાવી.
કઈ કઈ દવા મંગાવી જરા બતાવો ને.
એક આ,
એક આ ortho mega,
એક આ,
omega flex,
એક આ જય,
joint gym,
એક આ.
Arjun garlic, આ ચાર વસ્તુ તમે કોર્સ કર્યો અને બે મહિનાની અંદર તમને સારી એવી રિકવરી આવી ગઈ. તો તમારી જેવી તકલીફથી જે લોકો પીડાતા હશે એ લોકોને તમે શું સંદેશ આપશો?
બસ એને કીધું કે આને આ દવાથી સારું થાય છે, મને આનાથી સારું થયું. આજ બધાને બે મહિના થયા મેં ચાલુ કરી તે દુનું કહું છું. ને આજે અત્યારે
અને તમે કંઈક કહેતા હતા શરીરમાં પેલી, હા, અને શરીરમાં શક્તિ સ્ફૂર્તિ કેવી રહેશે?
સણસણાટી થઈ હતી એક દિવસ સુધી. હા, એ આ મને જે સંડાસ જે બધાને આવતું ને કે કટકે કટકે આવતું, એ મને સાફ સંડાસ આવે છે. એનાથી પેટ સાફ રહે તો ફૂર્તિ રહે અને સારું રહે.
અને તમે કહેતા હતા કે બહુ જૂનો તમને કબજિયાતની તકલીફ હતી, તો એમાં આજે કમ્પ્લીટ છે?
મર હા, એ બધી દૂર થઈ. હા, કમ્પ્લીટ. તરત બેઠા નથી, તરત આવ્યા નથી એવું લાગે.
ઓકે,
ને ઓલું તો એમ લાગતું કે સંડાસમાં ઉઈ ગયા કેમ હોય.
અને શરીરમાં શક્તિ સ્ફૂર્તિ જોરદાર રહેશે?
પૂરતી જોરદાર.
બરાબર. તો તમારી જેવી સમસ્યાથી જે લોકો પીડિત હશે એવા લોકોને તમે શું સંદેશ આપશો?
હા હા, એને કહેવું કે ભાઈ સુરતની દવા ચેતનભાઈના નંબર લઈ વિડીયો જોઈ અને તમે દવા મગાવો.
હમ હમ એટલે ઓકે, આ દવાની કોઈ આડઅસર તમને કંઈ લાગી?
હા, કોઈ આડેસર નથી.
ઓકે, તો ઇન્ટરવ્યૂ દેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.